નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ Vikalp Kotwal. આજે મહિલા શિક્ષણ વિશે વાત કરવી છે. કોલેજમાં જ્યારે હતો ને તો મારો એક ક્લાસમેટ હતો. અલગ અલગ પ્રકારના વ્યક્તિઓ આપણને જીવનમાં મળતા હોય, ઘણા સારા હોય, ઘણા ખરાબ હોય, પણ દરેક પાસેથી કંઈક શીખવા મળે, અનુભવ તો મળે જ. અને એ અનુભવ એવો હોય કે જેનાથી આપણે એ નક્કી કરી શકીએ કે હવે જ્યારે ભવિષ્યમાં આવા લોકોનો ભેટો થાય તો એમની સાથે આપણે કઈ રીતે વર્તવું. એમની પાસેથી આપણને શીખવા મળે કે શું કરવું જોઈએ અને એ શીખવા મળે કે શું ન કરવું જોઈએ, આપણે કેવા ન હોવા જોઈએ. તો આ જે ક્લાસમેટ હતો, એક દિવસ અમે વલ્લભ વિદ્યાનગરમાં હતા અને ખબર નહીં ક્યાંથી પણ એક વાત નીકળી. વાતમાં ને વાતમાં એ એમ બોલ્યો કે વિકલ્પ, આ છોકરીઓને તો ભણાવવાની હોય જ નહીં, ઘરની બહાર એમને નીકળવા જ નહીં દેવાની. એ ભયંકર જાતિવાદી, ભયંકર કોમવાદી હતો. મને પણ ખબર નથી કે મારે એની સાથે આ પ્રકારનો સંવાદ કેવી રીતે થયો હશે, પણ કોઈક વાતમાંથી વાત નીકળી હતી અને ત્યાં આગળ આવું બોલ્યો. મેં કીધું કેમ? તો એ કહે છે કે ભણાવવાની જરૂર શું છે, એને ઘરની બહાર નીકળવાની જરૂર શું છે કે જ્યારે ઘરમાં જ તો એને જમવાનું મળી જાય છે, તો ઘરે બેસો, જમો, શાંતિથી રહો, ઘરની બહાર આવવાની જરૂર શું છે? આ બહુ જૂની વાત નથી, પંદર સત્તર વર્ષ પહેલાંની વાત છે અને એ એકવીસમી સદીની વાત છે, હે ને? આવા લોકો આજે પણ આપણી આસપાસ છે. આજે પણ એવા લોકો છે કે જે છોકરીઓને શિક્ષણ અપાવવામાં નથી માનતા, અને કદાચને જો શિક્ષણ અપાવવામાં માને છે તો એ શિક્ષણ અપાવવા પાછળનો એમનો હેતુ એટલો જ હોય છે કે એને ભણાવ્યા પછી લગ્ન માટે એને એક સારું પાત્ર મળી જાય. સારું પાત્ર પણ કેવું? એવું કે જે એમની જ્ઞાતિનું જ હોય, જ્ઞાતિ બહાર તો એણે વિચારવાનું જ નહીં. આજના સમયમાં આવી ભયંકર માનસિકતા હજુ આપણને જોવા મળે છે. અને ત્યાં હું તમને કહું કે ઓગણીસમી સદીમાં અઢારસો ને અડતાલીસના વર્ષમાં છોકરીઓના શિક્ષણ માટે એક કન્યા શાળા ખોલવામાં આવી હતી અને એ કન્યા શાળા પણ પાછા એક મહિલા દ્વારા ખોલવામાં આવી હતી. તો કેવું લાગે? આશ્ચર્ય લાગે ને? આવું થયું છે. અને આવી કન્યા શાળા ખોલનાર વ્યક્તિનું નામ છે, મહિલાનું નામ છે savitribai phule. ત્રણ જાન્યુઆરી અઢારસો ને એકત્રીસના દિવસે આમનો જન્મ થયો હતો મહારાષ્ટ્રની અંદર, સતારા જિલ્લાની અંદર, નાયગાંવ કરીને ત્યાં આગળ એક ગામ છે, ત્યાં આગળ એમનો જન્મ થયો હતો. savitribai phuleજી કે જે the great jyotirao ફૂલેજીના પત્ની હતા. ગાંધીજીને તો આપણે પાછળથી મહાત્મા કહ્યા, એની પહેલાં મહાત્મા તરીકે લેખાયા છે jyotirao phuleજી.
કહેવાતા એક પછાત સમાજમાંથી તેઓ આવતા હતા, પણ છતાં તેમણે મહિલાઓના ઉત્થાન માટે, સમાજ સુધાર માટે જે પ્રયત્નો કર્યા એ ખરેખર કાબિલેદાદ છે. સાવિત્રીબાઈ ફૂલેજી એ ભારતના પ્રથમ મહિલા શિક્ષિકા હતા. પુરુષોમાં તો શિક્ષક હોય, અરે કહો કે શિક્ષકો તો પુરુષ જ હોય, પુરુષ હોય એ જ શિક્ષક બની શકે. મહિલા માટે તો શિક્ષણ વર્જ્ય હતું. હવે કોઈક મહિલા શિક્ષણ મેળવે અને શિક્ષણ મેળવ્યા બાદ શિક્ષણ આપે તો એ તો નવાઈની વાત કહેવાય ને, અને એ પણ ઓગણીસમી સદીમાં. તો આવા ભારતના પ્રથમ મહિલા શિક્ષિકા હતા સાવિત્રીબાઈ ફૂલેજી. જો કે જ્યારે એમનો જન્મ થયો ને, તો એમનો જે પરિવેશ હતો ત્યાં આગળ સ્ત્રી શિક્ષણને સ્વીકારવામાં નહોતું આવતું. એ વખતનો આપણો સામાજિક ઢાંચો જ એવો હતો કે છોકરીઓનું થોડું ભણવાનું હોય, આવી જ માનસિકતા આપણી રહેતી. તો એમને બાળપણમાં એમના પિતાના ઘર તરફથી કોઈ પણ પ્રકારનું શિક્ષણ નહોતું અપાવવામાં આવ્યું. નવ દસ વર્ષની ઉંમર એમની રહી હશે ત્યારે એમના લગ્ન jyotirao phuleજી સાથે થઈ ગયા. ત્યારે બાળ લગ્ન થતા, તો આમના પણ લગ્ન માંડ નવ દસ વર્ષની એમની ઉંમર હતી ત્યારે થઈ ગયા. હવે આજે mahatma jyotirao phuleજી હતા ને, એમનું માનવું એ હતું કે કોઈ પણ બાળકને સૌથી સારું શિક્ષણ એના માતા આપી શકે. માતા તરફથી એને જે શિક્ષણ અપાય ને એ જ એને વધુ સમજાય, વધુ યાદ રહે અને એનાથી જ એનું સાચું ઘડતર થાય. પણ જો માતા જ ભણેલા ન હોય તો, એ જ શિક્ષિત ન હોય તો? એટલે jyotirao phuleજી હંમેશા કહેતા કે આપણે મહિલાઓને શિક્ષિત કરવી જોઈએ. જો આ દેશને આપણે આગળ લઈ જવો છે, દેશને સુધારવો છે, સમાજને આગળ વધારવો છે ને, તો આપણે મહિલાઓને શિક્ષિત કરવી જોઈએ. મહિલાઓ થકી એ શિક્ષણ પહોંચશે બાળકોની અંદર, આપણી આવનારી પેઢીની અંદર, અને પછી આપણો દેશ આગળ વધશે. એ હંમેશા મહિલા શિક્ષણના હિમાયતી રહ્યા. અને એટલે એમણે કર્યું શું કે એમના જે પત્ની હતા એ તો અભણ હતા, અશિક્ષિત હતા, એમણે એમને ભણાવ્યા. એમને અને સાથે એમના એક પિતરાઈ બહેન હતા જેમનું નામ છે સગુણાબાઈ. આમ તો jyotirao phuleજીને મેન્ટોર કહેવાય, પણ એમને પણ શિક્ષણ નહોતું મળ્યું. તો jyotirao phuleજીએ આ બંનેને ભણાવ્યા, savitribai phuleજી જેમના પત્ની છે અને સાથે એમના પિતરાઈ બહેન સગુણાબાઈ, આ બંનેને એમણે ભણાવ્યા. પ્રાઇમરી એજ્યુકેશન એમણે આપ્યું. પણ શિક્ષણનું એવું છે કે એક વખત તમે શિક્ષણ મેળવો ને પછી એનો નશો ચડે, જાણે કે એની લત લાગી જાય, તમને વધારે ને વધારે ભણવાની ઈચ્છા થાય. હું તો મારા વિદ્યાર્થી મિત્રોને ખાસ કહેતો રહેતો હોઉં છું કે જો તમને કંઈક ભણ્યા પછી વધુ ભણવાની ઈચ્છા નથી થતી તો સ્વીકારજો કે તમે જેને પહેલાં ભણ્યા હતા એવું માનો છો એ વાસ્તવમાં તમે ભણ્યા નહોતા, એ સાચું શિક્ષણ નહોતું. શિક્ષણની લત લાગે, એક વખત તમે કંઈક જાણ્યું પછી તમને વધારે ને વધારે જાણવાની ઈચ્છા થાય. savitribai phuleજીના કિસ્સામાં જ થયું. પ્રાઇમરી એજ્યુકેશન તો એમના હસબન્ડ પાસેથી મેળવી લીધું, હજુ એમને વધારે ભણવું હતું. મિત્રોની મદદથી તેઓ આગળ ભણ્યા અને મજાની વાત એ છે કે એમણે આગળ જતાં ટીચર્સ ટ્રેનિંગ પ્રોગ્રામ્સ જોઈન કર્યા.
એ વખતે આપણા દેશમાં અંગ્રેજી શિક્ષણની શરૂઆત થઈ ચૂકી હતી, આધુનિક શિક્ષણની શરૂઆત થઈ ચૂકી હતી અને એ શિક્ષણ આપવા માટે જ આપણા દેશમાં અમુક વિદેશી સંસ્થાઓ કામ કરી રહી હતી. આમાં ટીચર્સ ટ્રેનિંગ પ્રોગ્રામ્સ ચાલતા, જેમ અત્યારે આપણે બીએડ હોય ને એ પ્રકારના પ્રોગ્રામ્સ ત્યારે ચાલતા. એમણે આ પ્રોગ્રામ્સ જોઈન કર્યા, શિક્ષણ તો મેળવી ચૂક્યા હતા, હવે શિક્ષણ આપવું કઈ રીતે એ પણ એ શીખ્યા. શિક્ષક કેવી રીતે બનાય એ આપણા સાવિત્રીબાઈ ફૂલેજી શીખ્યા. અને પછી અને પછી એમણે અઢારસો ને અડતાલીસના વર્ષમાં એમના પતિ સાથે રહીને એક કન્યા શાળાની શરૂઆત કરી ભિંડેવાડાની અંદર. અઢારસો ને અડતાલીસના વર્ષમાં એમણે આ શાળાની શરૂઆત કરી કે જ્યાં આગળ બાળકીઓને, છોકરીઓને શિક્ષણ આપવામાં આવતું. ત્યારે છોકરાઓને ભણાવવું એમાં પણ લોકોને તકલીફ પડતી, બરાબર? આ કહે છે કે નહીં, છોકરાઓ તો ભણશે, તમારે છોકરીઓને પણ ભણાવવી જોઈએ. અને એમના માટે એમણે આખી એક કન્યા શાળા શરૂ કરાવડાવી. શરૂઆત એક શાળાથી થઈ, ધીરે ધીરે એમણે આવી અઢાર શાળાઓ શરૂ કરાવડાવી. Can you believe? એ સમયમાં એમણે અઢાર આવી શાળાઓ શરૂ કરાવડાવી. બે તો એમણે એજ્યુકેશન ટ્રસ્ટ શરૂ કરાવડાવ્યા હતા કે જે હેઠળ ઘણી બધી શાળાઓને તમે શિક્ષણ માટેની સહાયતા કરી શકો. જે ઇતિહાસકારો છે અને આ વિષયના જે અભ્યાસુઓ છે તેઓ કહે છે કે આ શાળાઓની અંદર જે શિક્ષણ આપવામાં આવતું ને એની ગુણવત્તા ઘણી ઊંચી રહેતી. એ વખતની સરકારી શાળાઓમાં જે શિક્ષણ આપવામાં આવતું એના કરતાં પણ ઊંચા માપદંડો આ લોકોએ રાખેલા હતા અને બહુ હાઈ સ્ટાન્ડર્ડ સાથે એમને એજ્યુકેશન આપવામાં આવતું. મેથેમેટિક્સ એમને શીખવાડવામાં આવતું, ગણિત એમને શીખવવામાં આવતા, સાયન્સીસ, વિજ્ઞાનની સમજ એમને આપવામાં આવતી બાળકીઓને, સોશિયલ સ્ટડીઝ એમને કરાવડાવવામાં આવતું. એક આધુનિક શિક્ષણ એમણે બાળકીઓને અપાવવાનો પ્રયત્ન કર્યો. મતલબ કે કન્યા શિક્ષણ તો એ વખતે પહેલાં માન્ય જ નહોતું. હવે કોઈ કન્યા શિક્ષણની વાત પણ કરે ને તો એ મોટા ભાગે સાક્ષરતા સુધી સીમિત હોય કે લખતા વાંચતા આવડી જાય, બહુ થયું. આ કહે છે કે એટલું નહીં, સાક્ષરતા તો ખરી જ, પણ સાથે એમને ગણિતની સમજ હોવી જોઈએ, વિજ્ઞાનની પણ સમજ હોવી જોઈએ. એ અંગ્રેજી એજ્યુકેશનમાં પણ બહુ માનતા, એટલે ઇંગ્લિશ એજ્યુકેશન પણ એમણે આપવા માટેનો પ્રયત્ન કર્યો. પરિસ્થિતિ એવી આવી કે એ જે શાળાઓ હતી એમાં લગભગ એ વખતે અઢારસો પચાસના દાયકાની હું વાત કરું, એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ ત્યાં આગળ એડમિશન લીધેલું હતું. છોકરીઓએ દોઢસો જેટલી છોકરીઓ આ શાળાઓની અંદર ભણતી. અને એ સમયે આજુબાજુમાં જે સરકારી શાળાઓ હતી ને એમાં જેટલા છોકરાઓ એડમિશન લેતા, જેટલા બોયઝ એનરોલ્ડ હતા, એના કરતાં છોકરીઓની સંખ્યા વધારે હતી. છોકરાઓ કરતાં પણ વધારે છોકરીઓ અહીંયા આગળ શિક્ષણ મેળવી રહી છે. એટલા માટે તો આપણે એમને પ્રથમ મહિલા શિક્ષિકા તરીકે યાદ રાખીએ છીએ, પણ સાથે આપણા દેશમાં જે ફેમિનિસ્ટ મુવમેન્ટ ચાલી ને એના એક પાયોનિયર તરીકે પણ આપણે સાવિત્રીબાઈ ફૂલેજીને જોઈ શકીએ. ફિમેલ એજ્યુકેશનના પાયોનિયર એટલે કે પ્રણેતા તરીકે આપણે એમને જોઈ શકીએ.
પણ આ કોઈ સામાન્ય પ્રયત્નો નહોતા. આજના સમયમાં આવું કરવા જાઓ ને તો સમાજ તરફથી તમારે વિરોધનો સામનો કરવાનો આવે. આપણે તો વાત ઓગણીસમી સદીની કરી રહ્યા છીએ, ત્યારે તો આપણે ભયંકર રૂઢિવાદી હતા, બરાબર? ધર્મના નામે આંધળા બની ગયેલા હતા. આપણી જૂની પરંપરાઓ, ધર્મનું અનાપ શનાપ અર્થઘટન કરીને એ વખતે લોકો એવું માનતા કે આપણા શાસ્ત્રો એ મહિલાઓને શિક્ષણની અનુમતિ નથી આપતા, મહિલા શિક્ષિત ન બની શકે એની અનુમતિ આપણા ધર્મગ્રંથો નથી આપતા. આવી રૂઢિવાદી માનસિકતા એ વખતે આપણા સમાજમાં પ્રવર્તતી હતી. અને એટલે જ જ્યારે પણ savitribai phuleજી એ શાળાએ જવા નીકળે ને છોકરીઓને ભણાવવા માટે, તો રસ્તામાં જે રૂઢિવાદી લોકો હોય એ એમને રોકે, ગાળો બોલે, અપશબ્દોનો પ્રયોગ કરે એમના માટે, પથ્થર ફેંકે, છાણ હોય ને ગંદુ છાણ, એ છાણ એમના ઉપર નાખે. આ રોજની ઘટનાઓ હતી, આ રોજની ઘટનાઓ હતી. જે સામાજિક સુધાર માટે પ્રયત્ન કરતું હોય ને એણે આ બધું સહન કરવાનું આવે જ. હવે સામે તમે પ્રતિકાર તો કરી ન શકો. પ્રતિકાર ઇન the sense કે તમે સામે મારવા જાઓ એવું તો બને નહીં, સામે ઘણા બધા લોકો હોય તો કરવું શું? અને છેવટે આ છે મહિલા, તો એમના માટે પ્રતિકારની પણ એક સીમા આવી જાય ને. એ કરતા શું, તો પોતાની સાથે વધુ એક સાડી રાખતા, હા, અને રસ્તામાં એમના ઉપર પથ્થર ફેંકાયા હોય, છાણ ફેંકાયું હોય, એનાથી એ ગંદા થઈ ગયા હોય તો સ્કૂલ પહોંચે અને એ સાડી બદલીને નવી સાડી પહેરી લે. દરરોજ એ પોતાની સાથે એક સાડી લઈને જતા. આવી રીતે એમણે બાળકીઓને ભણાવી. આ બધા જ અપમાનો એમણે સહન કર્યા, માર સહન કર્યો, પણ છતાં એમણે છોકરીઓને ભણાવવાનું બંધ ન કર્યું. સમાજમાં જે આસપાસના લોકો છે એમના તરફથી તો એમને વિરોધનો સામનો કરવાનો આવી જ રહ્યો હતો, પણ એની સાથે એમણે ઘરમાંથી પણ વિરોધનો સામનો કરવાનો આવ્યો. એમણે અને એમના પતિ બંને. એ વખતે તેઓ લગ્ન બાદ jyotirao phuleજીના પિતાના ઘરે રહેતા. હવે એમના પિતાનું પણ માનવું એવું હતું કે આ બધી પ્રવૃત્તિઓ તમે જે કરી રહ્યા છો ને એ તો ધર્મ વિરુદ્ધની કહેવાય, આ ના ચાલે, છોકરીઓને વળી ભણાવવાની થોડી હોય. એ આની સાથે જ્યારે સહેમત નહોતા એટલે એમણે એમણે કહ્યું કે પહેલાં તો jyotirao phuleજી જ આ બધું કરતા હતા, હવે એકમાંથી બે થયા, બંને જણ ભેગા થઈને આ પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. ચેતવણી આપી કે તમે બંધ કરી દો આ પ્રવૃત્તિઓ, નહીં તો ઘરની બહાર કાઢી મૂકીશ. આ લોકોએ તો પ્રવૃત્તિઓ બંધ કરી નહીં, બંનેને એમણે ઘરમાંથી બહાર હાંકી કાઢે. હમ હવે તો તમારી પાસે ઘર પણ નથી, પૈસા પણ નથી, છતાં પણ તમારે એવી પ્રવૃત્તિઓ તો કરવી જ છે. એમને એક ફેમિલી ફ્રેન્ડ હતા, નામ છે એમનું ઉસ્માન શેખ. એમણે એમને મદદ કરી, એમણે એમને આશરો આપ્યો અને એમણે પોતાની પ્રવૃત્તિઓ ચાલુ રાખી. અને આ જ ઉસ્માન શેખ થકી સાવિત્રીબાઈ ફૂલેજીનો ભેટો થયો એક લેડી સાથે, એક મહિલા સાથે, જેમનું નામ છે ફાતિમા બેગમ શેખ. આ નામ ખાસ અગત્યનું છે, કારણ આમને સાવિત્રીબાઈ ફૂલેજીએ ભણવામાં મદદ કરી, ભણવામાં મદદ કરી, ભણાવાય કેવી રીતે એ સમજાવવામાં મદદ કરી, કે જેનાથી ઇવેન્ચ્યુઅલી આ ફાતિમા બેગમ શેખ પણ એ શિક્ષિકા બન્યા. મુસ્લિમ સમાજની અંદર પહેલા મહિલા શિક્ષિકા બન્યા ફાતિમા બેગમ શેખ. બરાબર. સમગ્ર ભારતની દ્રષ્ટિએ જોઈએ તો પહેલા મહિલા શિક્ષિકા આપણે સાવિત્રીબાઈ ફૂલેજીને કહીશું, પણ જો મુસ્લિમ સમાજની અંદર જોઈએ ને તો પહેલા મહિલા શિક્ષિકા તરીકે લેખાવાય છે ફાતિમા બેગમ શેખને. આ સંપર્કના કારણે આ શક્ય બન્યું. તો આવી રીતે એમણે શિક્ષણ પ્રસરાવવાનું ચાલુ રાખ્યું. પણ એવું નથી કે એમણે માત્ર શિક્ષણ ક્ષેત્રમાં જ કામ કર્યું. એ ઓવરઓલ એક સોશિયલ રિફોર્મર હતા, સામાજિક સુધારક હતા. જે જાતિગત ભેદભાવ થતા ને એની વિરુદ્ધ પણ એમણે મોરચો માંડ્યો હતો. શિક્ષણ માટે જે કોઈ પણ લોકો આવે બધાને એક સાથે જ બેસવાનું છે, બરાબર. તો પહેલાં જે જાતિગત ભેદભાવ થતા એ એમની શાળામાં ગેરહાજર છે. ત્યાં તમે આવા ભેદભાવ ન કરી શકો કે હું કહેવાતા ઊંચા વર્ણમાંથી છું એટલે મારું સ્થાન અલગ રહેશે અને પેલા કહેવાતા નીચલા વર્ણમાંથી છે, નીચલી જાતિમાંથી છે, તો એણે શાળામાં દૂર બેસવાનું રહેશે, મારાથી છેટા રહેવાનું રહેશે. આવું તમે ન કરી શકો, બરાબર. તો કાસ્ટ ડિસ્ક્રિમિનેશનની સામે પણ એમણે લડત ચલાવી. એમણે પોતાના પતિને એક પત્ર લખ્યો હતો, એમાંથી એક રસપ્રદ કિસ્સો મળી આવે છે. એમાં તેઓ કહે છે કે કોઈ ગામની અંદર કોઈક છોકરો એક છોકરીના પ્રેમમાં હતો, પણ તકલીફ શું હતી? એ છોકરો કહેવાતી ઊંચી જાતિનો હતો અને પેલી જે છોકરી હતી ને કહેવાતી નીચલી જાતિની હતી. ઊંચી જાતિ નીચી જાતિ એવું કાંઈ ના હોય, એટલે જ હું વારંવાર શબ્દ વાપરું છું, કહેવાતી ઊંચલી જાતિ, ઊંચી જાતિ, કહેવાતી નીચી જાતિ. તો એ છોકરો આ છોકરીના પ્રેમમાં હતો, જે ગામવાળાઓને મંજૂર નહોતું, એની જ્ઞાતિના લોકોને મંજૂર નહોતું. એટલે એ લોકોએ નક્કી કર્યું કે આનું લિંચિંગ કરી નાખીએ. અત્યારે જેમ મોબ લિંચિંગ થાય છે ને, એક ટોળું આવે અને એક માણસને આંતરી લે અને પછી એને મારી મારીને મારી જ નાખે, બરાબર. અને મોબ લિંચિંગ કહેવાય. મોબ લિંચિંગ આપણા દેશમાં વર્ષોથી રહ્યું છે, દાયકાઓથી રહ્યું છે. તો આ લોકોએ આખો એક પ્લાન ઘડ્યો કે આનું લિંચિંગ આપણે કરી નાખીએ અને સાવિત્રીબાઈ ફૂલેજીને આ અંગેની બાતમી મળી ગઈ. એ સ્થળ પર દોડી ગયા એ સ્થળ પર દોડી ગયા અને પત્રમાં તેઓ લખે છે કે જે લોકો પણ આ મોબ લિંચિંગ કરવા માટે આવ્યા હતા ને એમને બરાબરના ધમકાવ્યા. એક મહિલાના કહેવાથી કંઈ એમને આ લોકો બી ન જાય. પહેલાં તો કોઈ મહિલા આ પ્રમાણે એમને ધમકાવે એ જ મોટી વાત કહેવાય ને, એમાં પણ કેટલી હિંમત જોઈએ. આમણે હિંમત દાખવી અને એમણે કહ્યું કે આ બ્રિટિશ રાજ ચાલુ છે, કાયદાનું શાસન છે, જો તમે આને કંઈ પણ કરશો ને તો બ્રિટિશ રાજમાં આ કાયદા એટલા કડક છે કે તમને સજા જે થશે ને એની તમે અત્યારે કલ્પના પણ નહીં કરી શકો. બરાબર? કાયદાની બીક બતાવવી પડે. જે આવા મનોરોગીઓ હોય એમને કાયદાની બીક બતાવવી પડે. અને ફાઇનલી એ બીકથી એ લોકો બી ગયા અને એમણે એ સ્થળ છોડી દીધું અને આમ કરીને એ છોકરાને એમણે બચાવી લીધો. મતલબ કે જ્યાં પ્રેમ પાંગર્યો હોય ને અને એમાં જ્યાં જ્ઞાતિ આડે આવતી હોય ત્યાં પણ સાવિત્રીબાઈ ફૂલેજીને આપણે યાદ કરવા પડે. આજે પણ લોકો પ્રેમ નથી કરવા દેતા, ઇન્ટરકાસ્ટ મેરેજ નથી કરવા દેતા. ઓગણીસમી સદીમાં સાવિત્રીબાઈ ફૂલેજી એ પ્રયત્ન કરે છે કે બે અલગ અલગ જ્ઞાતિના લોકો જો પ્રેમ કરે છે તો શું ખોટું છે, એમને લગ્ન કરવા દો. એટલું જ નહીં, એમણે એક કેન્દ્ર શરૂ કરાવડાવ્યું હતું, એવું કેન્દ્ર કે જ્યાં આગળ એવા કોઈક સ્ત્રી કે જેમનો બળાત્કાર થયો છે અને એનાથી એમને ગર્ભ રહ્યો છે, તો એ ત્યાં આગળ આવીને રહી શકે. આવી સ્ત્રીઓ વિશે આપ સમજો છો કે આપણો સમાજ એમને કેવી દ્રષ્ટિથી જોતો હોય, તો એમનું કોઈ ના હોય. તો એમણે એક સેન્ટર શરૂ કરાવડાવ્યું હતું કે જ્યાં આગળ આવી મહિલાઓ આવે, ત્યાં આગળ રહે અને બાળકની જે ત્યાં આગળ પ્રસૂતિ કરાવડાવવાની છે ને એ પ્રસૂતિમાં પણ તેઓ એમને મદદરૂપ થતા. આ પ્રમાણે એમણે સમાજ સુધારના પણ ઘણા બધા કામ કરેલા હતા. એ પોતે એક કવયિત્રી પણ હતા. એમણે પોએમ્સ પણ લખેલી છે અને આ પોએમ્સની અંદર એમણે જે ધાર્મિક માન્યતાઓ જેનાથી સામાજિક રૂઢિઓ ઊભી થતી હોય કે જેમાં મેં અગાઉ કહ્યું એમ ધર્મનું અનાપ શનાપ ખોટું જ અર્થઘટન કરાયેલું હોય, એને એમણે નકારી છે, એનો એમણે કડક શબ્દોમાં વિરોધ કર્યો છે. એમની કવિતાઓ આપ વાંચો, એમાં પણ તમને એમની શુરવીરતાના દર્શન થશે. અંગ્રેજી ભાષામાં કવિતાઓ મોજૂદ છે. મેં આજે એક સોશિયલ મીડિયા પોસ્ટ લખી હતી, એમાં પણ એક કવિતા ટાંકેલી છે. ગો ગેટ એજ્યુકેશન નામની એક એમની કવિતા હતી, એને મેં પોસ્ટની અંદર ટાંકેલી છે, આપ ખાસ વાંચજો. jyotirao phuleજી અને savitribai phuleજી, અમને કોઈ સંતાન નહોતું, એની સંતાન હતા. કહેવાય છે કે એમણે એક છોકરાને દત્તક લીધો હતો. ઓકે, પણ આના પૂરતા પુરાવાઓ હજુ આપણી પાસે છે નહીં. ઇતિહાસની જ્યારે પણ વાત થતી હોય ત્યારે શક્ય એટલા પુરાવાઓ સાથે વાત થવી જોઈએ. એટલે જે બાબતમાં પુરાવાઓ પૂરતા ન હોય ત્યાં આગળ હું હંમેશા સ્પષ્ટતા સાથે કહેતો હોઉં છું કે અંગેના પૂરતા એવિડન્સીસ આપણી પાસે નથી. યશવંતરાવ એમનું નામ હતું, એમને એમણે દત્તક લીધેલા હતા. હવે વાત એવી કહેવાય છે કે આમના જે સામાજિક સુધારણા પ્રયત્નો હતા, કન્યા શિક્ષણ માટેના પ્રયત્નો હતા ને, એનાથી સમાજ એટલો બધો એમનો વિરોધી બની ચૂક્યો હતો કે યશવંતરાવ જ્યારે મોટો થયો અને લગ્ન લાયક એની ઉંમર થઈ, એને લગ્ન માટે કોઈ છોકરી આપવા માટે તૈયાર નહોતું. કોઈ કુટુંબ એવું નહોતું કે જે એની સાથે પોતાની દીકરીના લગ્ન કરાવડાવે. છેવટે સાવિત્રીબાઈ ફૂલેજીના સંગઠનમાં જ એક છોકરી હતી, એની સાથે યશવંતરાવના લગ્ન કરાવવામાં આવ્યા હતા એવું કહેવાય છે. ઓકે, પણ આગળ જતાં સાવિત્રીબાઈ ફૂલેજીએ, માંડ એમની ઉંમર યસ છાસઠ વર્ષ હતી ત્યારે એક એવું કદમ એમણે ઉઠાવ્યું ને કે જેના માટે આપણે એમને ખરેખર સલામ કરવી પડે. એ વખતે પ્લેગ ફાટી નીકળ્યો હતો. આઝાદી પહેલાંના ઇતિહાસમાં તમને પ્લેગ ફાટી નીકળ્યો હોય એવી ઘણી બધી ઘટનાઓ મળી આવશે. તો એ વખતે ત્યાં આગળ પ્લેગ ફાટી નીકળ્યો હતો અને એ પ્લેગના સમયમાં લોકોને મદદરૂપ થવા માટે સાવિત્રીબાઈ ફૂલેજીએ પોતાના દીકરા યશવંતરાવ સાથે ક્લિનિક શરૂ કર્યું હતું. અત્યારે તમે બોમ્બે જાઓ ને તો ત્યાં આગળ નાલા સોપારા કરીને એક વિસ્તાર છે, હમ તો ત્યાં આગળ એમણે ક્લિનિકની શરૂઆત કરેલી હતી, લોકોને સારવાર કરી આપતા. ક્યાંકથી ખબર આવી કે એક છોકરો છે એને પ્લેગ થઈ ગયો છે, પણ એની સ્થિતિ એટલી ખરાબ છે કે એ એમના ક્લિનિક સુધી, હોસ્પિટલ સુધી આવી શકે એમ નથી. હવે એ જે વિસ્તારમાં છોકરો હતો ત્યાં આગળ જવું એ ઘણું જોખમી હતું, કારણ કે આખો આખો ચેપગ્રસ્ત વિસ્તાર હતો. તો જે માણસ ત્યાં આગળ જાય એને પણ ચેપ થઈ જાય, પૂરી શક્યતા હતી. સાવિત્રીબાઈ ફૂલેજીએ વધારે ના વિચાર્યું, પોતાના જીવ વિશે પણ ના વિચાર્યું અને ત્યાં આગળ ધસી ગયા. એ છોકરાને મદદ કરવા માટે ધસી ગયા અને એને એની પીઠ ઉપર ઉઠાવીને, પોતાની પીઠ ઉપર ઉઠાવીને એ દોડતા આવ્યા, હોસ્પિટલ સુધી લઈ આવ્યા. અને આમાં આમાં એમને પણ પ્લેગ થઈ ગયો. શી ટુ કોટ પ્લેગ. અને એ પ્લેગના કારણે ફાઇનલી અઢારસો ને સત્તાણુંના વર્ષમાં, યસ છાસઠ વર્ષની ઉંમર એટલે અઢારસો ને સત્તાણુંના વર્ષમાં એમનું નિધન થઈ જાય છે. મતલબ કે એ મૃત્યુ પામ્યા, કુદરતી મૃત્યુ નહોતું, આ એક હિરોઇક ડેથ હતી, બરાબર ને? એક યોદ્ધાની જેમ, એક શૂરવીરની જેમ, એક હીરોની જેમ એમનું નિધન થાય છે. આવા હતા આપણા સાવિત્રીબાઈ ફૂલેજી, ભારતમાં મહિલા શિક્ષણના પ્રણેતા, એક સામાજિક સુધારક, એક કવયિત્રી, જાતિઓના બંધનોને તોડનાર, એ સમયમાં સમાજની અંદર સુધાર લાવવાનો પ્રયત્ન કરનાર કે જ્યારે સમાજ એ બિલકુલ રૂઢિચુસ્ત માન્યતાઓથી ઘેરાયેલો હતો અને એની અંદર એટલી બધી જડતા ભરેલી હતી કે જેમાં લવચિકતાને જાણે કે કોઈ અવકાશ જ નહોતો. એવા સમયે કોઈ એક મહિલા ઊભા થાય અને સમાજને બદલવાની કોશિશ કરે ને ત્યારે એનું નામ ઇતિહાસમાં અમર થઈ જાય. સવાલ ફક્ત એટલો છે કે જે સાવિત્રીબાઈ ફૂલેજી થકી ભારતમાં મહિલા શિક્ષણનો પાયો નંખાયો, અઢાર જેટલી સ્કૂલ્સ ચલાવી કોઈ નાની વાત કહેવાય એ સમયમાં, હાલની આ પેઢીની ભારતની મહિલાઓ શું સાવિત્રીબાઈ ફૂલેજી વિશે જાણે છે? નામ તો કદાચ બધાએ સાંભળ્યું જ હશે, પણ એ સાવિત્રીબાઈ ફૂલેજીનું એ આ ભારતની મહિલાઓના જીવનમાં શું યોગદાન છે, એમના કારણે આજે આટલી સરળતાથી શિક્ષણ મેળવી શકે છે, શું તેઓ આ જાણે છે? એમના પ્રતિ એમણે ક્યારે કૃતજ્ઞતા વ્યક્ત કરી છે? આ આપણે સવાલ કરવો રહ્યો. આજે પણ આપણો સમાજ ધીરે ધીરે પાછો એક ભયંકર જાતિવાદી અને કોમવાદી માનસિકતા તરફ ધકેલાઈ રહ્યો છે. આવામાં આપણા આજે નેતાઓ થઈ ગયા હોય, લીડર્સ થઈ ગયા હોય ને, એમને આપણે યાદ કરતા રહેવું પડે. અને આ જ પ્રતિકાર છે કોમવાદી અને જાતિવાદી માનસિકતાની વિરુદ્ધ, આ જ આપણો પ્રતિકાર હોઈ શકે.
બસ એ જ આશા રાખું કે savitribai phule વિશે આપને માહિતીઓ જાણવી ગમી હશે. આ એવી માહિતીઓ છે કે જે સામાન્ય રીતે આપણા પુસ્તકોની અંદર એટલી બધી નથી આપેલી હોતી. સામાન્ય રીતે એટલે કે હું એ અર્થમાં કહું છું કે સામાન્ય રીતે ઇતિહાસના જે પુસ્તકો વ્યવહારમાં આપણે વાપરતા હોઈએ છીએ, બરાબર, એની અંદર આ બધી માહિતીઓ ઝાઝી હોતી નથી. આના માટે અલગ અલગ સંદર્ભ પુસ્તકોનો સહારો લેવામાં આવતો હોય છે. એવા સંદર્ભ પુસ્તકો કે જે સામાન્ય રીતે આપણે વ્યવહારમાં નથી વાપરતા હોતા. તો પછી આપણો એ પ્રયત્ન થવો જોઈએ કે જે લોકો પાસે આ પ્રકારનું વાંચન હોય, અલગ અલગ સંદર્ભ પુસ્તકોને અભ્યાસ કરતા હોય અને આવી માહિતીઓને એકઠી કરતા હોય, તો એવા વ્યક્તિઓને આપણે મળીએ, એમને સાંભળીએ અને એમની પાસેથી આવી માહિતીઓ લેતા રહીએ. હું પણ આ રીતે માહિતીઓ લેતો રહું છું અને આપના સુધી પહોંચાડતો રહું છું. જેટલા પુસ્તકોનો હું અભ્યાસ કરું છું એમાંથી માહિતીઓ એકઠી કરી કરીને આપને આપવાનો પ્રયત્ન કરતો રહું છું અને આપ પણ આ માહિતીઓને આગળ પ્રસરાવતા રહેશો. સારા વિચારોને પ્રસરાવવા માટે એકબીજાનો સાથ જરૂરી હોય છે. આપના savitribai phuleજી અને એમના યોગદાન વિશે શું વિચારો છે, એમના પ્રતિ આપને કૃતજ્ઞતા અહીં આગળ વ્યક્ત કરવાની ઈચ્છા થાય તો આ બધું જ આપ નીચે કોમેન્ટ બોક્સમાં કરશો. આવા નેતાઓને આપણે યાદ કરતા રહીશું, એમના ઉપર ગોષ્ઠી કરતા રહીશું. બસ એ જ. તો આ સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનારા એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.